મારું નામ છે ગોવાશા. આજે હું તમને શિયાળા વિશે કહીશ. શિયાળામાં ત્રણ મુખ્ય ઋતુ હોય છે.
ભારતની
ભારતની મુખ્ય ત્રણ ઋતુ હોય છે: શિયાળો, ઉનાળો અને ચોમાસું. શિયાળો નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી હોય છે. શિયાળામાં 4 મહિના હોય છે. શિયાળામાં દિવસ ટૂંકો અને રાત લાંબી હોય છે. શિયાળામાં ખૂબ જ ઠંડી હોય છે. શિયાળામાં ઠંડીથી બચવા માટે લોકો ગરમ કપડાં પહેરે છે, જેમ કે સ્વેટર, સ્કાર્ફ, મોજા વગેરે પહેરે છે.
ગરમ કપડાં
અસ્તુ.
સરસ.
આજે હું તમને શિયાળા વિશે કહીશ. શિયાળો એ ભારતની મુખ્ય ઋતુ છે, જે ચોમાસું, ઉનાળો અને શિયાળો ત્રણ ઋતુઓ આવે છે. આપણે આજે શિયાળા વિશે વાત કરીશું. શિયાળો એ ખૂબ જ ઠંડીમય વાતાવરણવાળો ઋતુ છે, જેમાં આપણને ખૂબ જ આરામદાયક મહેસૂસ થાય છે અને આપણે રોજ સવારે કે રાતે ફરવા પણ નીકળીએ છીએ. આપણે જો શિયાળામાં તકેદારી ન રાખીએ તો આપણે બીમાર પણ પડી શકીએ છીએ, પણ આપણે જોડે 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 યોગ પણ કરવા જોઈએ. આપણે શિયાળામાં ખાટા ફળો જેમ કે મોસંબી, લીંબુનું થોડુંક પાણી એવું બધું પીવું જોઈએ, તેથી આપણે બીમાર ન થઈએ. આજે હું તમને એક નાનકડી અમથી આર્મી એક સૈનિકની કથા કહેવાનો છું, આત્મકથા કહેવાનો છું, જે લગભગ 999ની સાલમાં થઈ હતી.
1999.
હા, 1999ની સાલમાં થઈ હતી. તે માત્ર 17 વર્ષનો હતો અને તેના લગ્ન પણ થઈ ગયા હતા. પણ 6 મહિનાની ટ્રેનિંગ બાદ તે તરત આર્મીમાં ભરતી થઈ ગયો અને તે ગયો ટાઈગર હિલ ચોટી પર. ત્યાં આપણે પાકિસ્તાનીઓએ કબજો કરી લીધો હતો અને કહ્યું એના કેપ્ટને કહ્યું કે યોગેન્દ્રસિંહ યાદવ, તારે અહીંયા જવાનું છે, ચડવાનું છે. પણ તેની ઢળાઈ આમ હતી, ત્યાંથી ત્યાં ચડી શકાય એવું નહોતું. એટલે તે ઓલી ઝાડા જેવું મીંદડી જેવું કંઈક આવે એ તે અહીંયા નાખે અને સાંજે ચડે અને સવારે ઘડી રાહ જુએ. એમને કહ્યું કે મારા શરીરના રૂવાડા એટલા ઠંડીથી ઓલા થઈ ગયા હતા કે હું જો એ રૂવાટાને આમ કરું તો એ તરત તૂટી જાય એવી ઠંડી હતી. અને તેમના સ્વેટર તો શું નકરું પહેલાંની આર્મીમાં આટલા આટલા ચડ્ડા આવતા હતા, તે પહેરીને તે અહીંયા ગયા હતા. અને તે 7 જણા અહીંયા ઉપર પહોંચી ગયા અને તેમને જોયું તો આંકોર સાઈડ, આંકોર ને આંકોર ત્રણેય બાજુ આર્મીના બંકર હતા. તેમાં હેન્ડ ગ્રેનેડ ફેંકી ફેંકીને નાખવા માંડ્યા હતા. જો તે બંકર ઉડી ગયા અને પાકિસ્તાનના સૈનિકો આવ્યા, તેમને બધાને ગોળીબારીથી મારી દીધા. પણ તે યોગેન્દ્રસિંહ યાદવ એક જ તે બચી રહ્યા અને તે સાના માના બધું જોતા હતા. પણ તે આર્મી આવે અને સર ઘડીક સ્ટોપ.
હા.
પાકિસ્તાની સૈનિકો આવે અને હાથમાં અને બે પગમાં ગોળી મારે અને છાતીમાં પણ ગોળી મારે, તો એ લાશો આટલી આટલી ઊંચી ઊંચી ઉલ્લે અને તે યોગેન્દ્રસિંહ યાદવ જોતા હતા અને કીધું હું પછી એમને કીધું કે હવે આપણો મેન હુમલો કરો. પાકિસ્તાનના સૈનિક કીધું કે આપણે હુમલો કરવાનો છે એ કરી દો. અને યોગેન્દ્રસિંહ યાદવ કીધું, આજ તો હું યોગેન્દ્રસિંહ શ્રી યાદવનો દીકરો, આજ તો હું કોઈને અહીંયા પોગવા જ ન દઉં એમ કરીને જીવતા રહ્યા. અને તે સાના માના બધું જોઈ રહ્યા હતા. એમને એક ગોળી અહીંયા, એક ગોળી અહીંયા ને એક પગના મૂળમાં અને એક અહીંયા લાગી. અને તે ત્યારબાદ તેમની છાતી પર મારી તો તેમના પાંચ પાંચના સિક્કા હતા છાતીને આ શર્ટના ખીચામાં અને તે ત્યાંથી બચી ગયા. એમને હાથ ફેર્યો કે હવે હું નહીં મરું, હવે હું નહીં મરું, આજ તો હું આ ભારતના સૈનિકોને બાટલી પુગાડીશ જ તે. તો તેમણે જોયું તો મશીન પાકિસ્તાનીઓ જતા હતા તો એમને હેન્ડ ગ્રેનેડ ફેંકીને માર્યો તો પાકિસ્તાનીના આ
ખંભ.
ખંભો ને ટોપામાં પડ્યો. અને ત્યાં જોયું તો એનું પાછળ જોવા ગયો તા તો એનું માથું ઉડીને યોગેન્દ્રસિંહ યાદવના માથા
ફળ.
ખોળામાં આવ્યું અને એવો દ્રશ્ય બની ગયો કે મેં આવો કદી જોયો નહોતો, એમને એમ કહે છે. અને હાલમાં યોગેન્દ્રસિંહ યાદવ જીવિત પણ છે. તેમણે કહ્યું અને જોયું તા તો તેમનો એક હાથ નહોતો કામ કરતો. એમને મનમાંથી ઈશારો થયો કે હું હાથને હલાવું, પણ હલ્યો નહીં. તેમણે એમ કીધું કે આજ હું આને કાપી નાખું, પણ એમને કપાણો નહીં. તે તેમને પટ્ટો પહેર્યો હતો, ખાલી લુગડા તો કંઈ હતા જ નહીં. તેમણે પટ્ટો પહેર્યો હતો, તેમાં એમને એ હાથ નાખી નીચેથી દદડતા દદડતા ગયા અને તેમના મેન કેપ્ટનને કહ્યું કે આ પ્લાન છે, આવો પ્લાન છે, ગ્લુકોઝના બાટલા ચડાવ્યા. પછી તે ત્રીજા દિવસે શ્રીનગરની હોસ્પિટલમાં નીકળ્યા. હું આવા સૈનિકોને લાખ લાખ વંદન કરું છું. અસ્તુ.
એમ છે, હું તમને આજે શિયાળા વિશે થોડુંક જણાવીશ. શિયાળો એટલે કે ખૂબ જ ઠંડીની ઋતુ.
બરોબર.
શિયાળામાં ખૂબ જ ઠંડી પડે છે. શિયાળામાં 4 મહિના હોય છે, નવેમ્બરથી ફેબ્રુઆરી. શિયાળામાં દિવસ ટૂંકો અને રાત લાંબી હોય છે. શિયાળામાં લોકો ઊનના કપડાં પહેરે છે ઠંડીથી બચવા. ઊનના એટલે કે ગરમ કપડાં, જેમ કે સ્વેટર, મોજા, મફલર જેવી વસ્તુઓ પહેરે છે. શિયાળામાં લોકો રાત્રે તાપણું કરે છે, રાત્રે બધા ચાલવા નીકળે છે.
કેવા ફળો?
સ્ટ્રોબેરી, શેરડી જેવા ફળો આવે છે.
ઉત્સવો?
મહાશિવરાત્રિ,
શિવરાત્રી, ઉત્તરાયણ, નાતાલ આવશે પણ.
શિવરાત્રિ.
આજે હું તમને શિયાળા વિશે બોલીશ. શિયાળામાં ખૂબ જ ઠંડી પડે છે. શિયાળામાં ત્રણ ઋતુ આવે છે: શિયાળો, ઉનાળો અને ચોમાસું. શિયાળામાં ખૂબ જ ઠંડી પડે છે. શિયાળામાંથી ઠંડીથી બચવા માટે સ્વેટર, ટોપી, સ્કાર્ફ એવું પહેરવામાં આવે છે અને શિયાળામાં રાત્રે બધા બહાર
તાપણું કરે છે અને શિયાળામાં ગુંદર પાક, અડદિયો, ભરથું, બાજરાના રોટલા, ચણાનું શાક એવું બનાવવામાં આવે છે.
સરસ.
મારું નામ છે સોલંકી અસ્મિતા. આજે હું તમને શિયાળા વિશે કહીશ. શિયાળાની સવાર એટલે કે તાજગી અને સ્ફૂર્તિનો ખજાનો. કોઈપણ ઋતુ આપણા તન મનને તાજગી આપે છે. શિયાળામાં સૂર્ય મોડો ઉગે છે, પણ લોકો વહેલા ઉઠી જાય છે. તે વખતે આકાશમાં ટમટમતા તારલા જોવા મળે છે. શિયાળાની સવારે ખૂબ જ ઠંડી પડતા લોકો ઠંડીથી બચવા માટે લોકો ગરમ કપડાં પહેરે છે, જેમ કે ટોપી, મોજા, પગના મોજા, હાથના મોજા, સ્વેટર વગેરેનું પહેરે છે. હું પણ શાળાએ જાઉં ત્યારે પગના મોજા અને સ્વેટર પહેરીને જાઉં છું. રાતે પણ લોકો ઠંડીથી બચવા માટે બ્લેન્કેટ, ગોદડા વગેરે ઓઢીને ઊંઘે છે.
સરસ.
સંજય. આજે હું તમને શિયાળા વિશે કહીશ. શિયાળામાં ખૂબ જ ઠંડી પડે છે. ઠંડીથી બચવા લોકો ગરમ કપડાં પહેરે છે. શિયાળામાં લોકો તાપણા કરે છે અને વૃદ્ધો, નાના બાળકો, યુવાનો સવારે ચાલવા નીકળે છે. આજે હું તમને એક વાર્તા કહીશ. એક ફૌજી હતો. તેને નાનપણમાંથી જ આર્મીમાં જવાનો શોખ હતો. તે 16 વર્ષના ઉંમરમાં જ તે આર્મીમાં ગયો અને તેને એક મિશન આપ્યું કે તમારે ટેન્કર લઈ પાકિસ્તાનની બોર્ડર અંદર જઈને પાકિસ્તાનીના ટેન્કર ઉડાડવાના છે. ત્યારે તે એકલાએ તે આખા 7 ટેન્કર ઉડાડ્યા. પાકિસ્તાની સૈન્યોને એવું લાગ્યું કે આ તો ઘણા બધા ટેન્કરો છે, એટલે તે પાછળ ભાગવા માંડ્યા, પણ હતું તો ખાલી એક જ ટેન્કર. એ 16 સાલની ઉંમરમાં તેને 7 ટેન્કર ઉડાડ્યા અને જેમ પાકિસ્તાની સૈનિકોને ખબર પડી કે આ એક જ ટેન્કર છે, તેમ જ તે તેને પાછા ઊભા રહી ગયા અને તેને આગળ આગળ પછી હિન્દુસ્તાની ટેન્કરવાળા ભાગવા લાગ્યા અને વાંહે વાંહે પાકિસ્તાની ટેન્કરવાળા આવ્યા અને તે પાછળ પાછળ આવ્યા. પછી તેને તેના કપડા ઉપર 5-6 બોમ્બ નાખ્યા, પણ તેને કાંઈ અસર, અંદરથી તો ધ્રુજારી ઉઠવા લાગી અને પછી તે બહાર નીકળ્યો ને ચારે તરફથી ટેન્કરવાળાએ તેમને ઘેરી લીધો હતો. એટલે પછી પાકિસ્તાની સૈનિકવાળાએ તેમને મારી નાખ્યો અને પછી હિન્દુસ્તાની સૈનિકવાળા પહોંચ્યા અને તેને લઈ લઈને શહીદ આપ્યો. હું એક બીજી પણ વાર્તા
એક જ એક.
નામ છે ચૌહાણ સુનિલ. આજે હું તમને શિયાળા વિશે કહીશ. શિયાળામાં મુખ્ય ત્રણ ઋતુ હોય છે.
કેમ શિયાળો મુખ્ય ત્રણ ઋતુ બોલે છે?
ભારતમાં. ભારતમાં.
ભારતમાં મુખ્ય ત્રણ ઋતુ હોય છે, જેમાં શિયાળો, ઉનાળો અને ચોમાસું. શિયાળામાં ખૂબ જ ઠંડી પડે છે અને શિયાળામાં બધા જ લોકો રનિંગ કરવા પણ જાય છે. શિયાળામાં બધા જ લોકો પોતાના સગા સંબંધી, મિત્રો અથવા ભાઈઓ સાથે પોતાની વાડીએ જઈને ડાયરા અને પ્રોગ્રામ કરે છે અને ત્યાં ભડથું, બાજરાનો રોટલો, સંભારો, છાશ, ચણાનું શાક વગેરે જેવી વસ્તુઓ બનાવીને ખાય છે અને 12-12 વાગ્યા સુધી ત્યાં બધા વાતુના વડા કરે છે. શિયાળામાં ખૂબ જ મજા આવે છે. શિયાળામાં તહેવારો આવે છે. 26મી જાન્યુઆરી અને
15મી એટલે નાતાલ.
26મી જાન્યુઆરી અને ઉત્તરાયણ આવે છે. અને શિયાળામાં ફળોમાં સ્ટ્રોબેરી, જામફળ, સીતાફળ, શેરડી, મોસંબી વગેરે જેવા ફળો પણ આવે છે. શિયાળામાં આપણે ગરમ કપડાં પહેરીએ છીએ, જેમ કે મોજા, સ્વેટર, ટોપી, મફલર વગેરે જેવા. શિયાળામાં આપણે બધા પતંગ પણ ચગાવીએ છીએ. અસ્તુ.
તંદુરસ્તી કેવી રહે શિયાળા?
શિયાળામાં આપણે વહેલા ઉઠીને જો આપણે યોગ કરીએ તો આપણું શરીર તંદુરસ્ત રહે છે. અસ્તુ.
ગમે શિયાળો?
મને શિયાળો ખૂબ જ ગમે છે, કારણ કે તેમાં ઉત્તરાયણ આવે અને પતંગ ચગાવવાની મજા આવે છે.
કેમ?
અસ્તુ.
મારું નામ પાઠક આદિત્ય છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે હું તમને શિયાળા વિશે વાત જણાવીશ. ચોમાસું પછી શિયાળો આવે છે, જેમાં થરથરતી ઠંડી હોય છે. ઠંડી વધે છે ને ઘટે છે. આપણે ચોમાસામાં રક્ષણ માટે છત્રી લઈએ છીએ ને ઉનાળામાં આપણે પાતળા અને સફેદ કલરવાળા કપડાં પહેરીએ છીએ. એમ જ આપણે શિયાળામાં ઘેરા અને જાડા આવા સ્વેટર પહેરીએ છીએ.
ઊનના.
ઊનના. શિયાળામાં રાત લાંબી અને દિવસ ટૂંકો હોય છે. શિયાળામાં સવારમાં પ્રકૃતિ એવું સુંદર દેખાય છે, જેને આપણે જોવામાં મજા લાગે.
બરાબર, સ્ફૂર્તિ અનુભવીશ.
શિયાળામાં આપણે રોગ ન લાગે એટલે આપણે દરરોજ યોગ કરવું જોઈએ, જેનાથી આપણે રોગ ન લાગે. અસ્તુ.
Very good.
સાટી હાર્દિક છે. આજે હું તમને શિયાળા વિશે કહીશ. ભારતમાં મુખ્ય ત્રણ ઋતુ છે: શિયાળો, ઉનાળો અને ચોમાસું. એમાંથી શિયાળો ઋતુ મને બહુ જ ગમે છે. તેમાં સવારે ઠંડો પવન વાય છે અને ખૂબ ઠંડી લાગે છે. લોકો તાપણું કરે છે, ગરમ કપડાં પહેરે છે, જેમ કે સ્વેટર, મોજા, ટોપી વગેરે કપડાં પહેરે છે.
અત્યારે આપણને અહીં આપણને આટલી ઠંડી લાગે છે તો જમ્મુ કાશ્મીરમાં કેટલી લાગતી હશે? ત્યાં આપણા આર્મીના જવાન ત્યાં 24 કલાક એક ધારા અહીંયા ઊભા જ રહે છે. 12-12 કલાકનો એક આર્મી જવાનને 12 કલાક ઊભું રહેવાનું, પછી બીજો આવે. અહીંયા આપણને આટલી ઠંડી લાગે તો ત્યાં કેટલી લાગતી હશે? એટલા માટે મારા આર્મીના જવાનને લાખો વંદન છે.
સરસ.
મારું નામ ચૌહાણ અંજલિ છે. આજે હું તમને શિયાળા વિશે કહીશ. વર્ષની મુખ્ય ત્રણ ઋતુ છે: શિયાળો, ઉનાળો અને ચોમાસું. તેમાં શિયાળાની ઋતુ ખૂબ જ ઠંડી ભરી હોય છે. શિયાળો એટલે સ્મૃતિનો ખજાનો. શિયાળામાં ખૂબ જ ઠંડી હોય છે. લોકો ઠંડીથી બચવા માટે સ્વેટર, શાલ વગેરે ઓઢે છે. શિયાળામાં દરેક જગ્યાએ ખૂબ જ ઠંડી પડે છે. હિમાલયના પર્વતીય વિસ્તારો બરફથી ઢંકાયેલા હોય છે. પર્વતીય વિસ્તારો બરફથી ઢંકાયેલા હોય છે. ગામડામાં વહેલી સવારે વલોણા અને ઘંટીઓના અવાજ સંભળાય છે. સવારે કસરત કરે છે, જેથી તેને તન, મન, ધનને શરીરને સારી સુડોલતા મળે. અસ્તુ.
સરસ.